દ્રશ્યો અમરેલીના છે, જ્યાં હિમખડીપરાના મદ્રેસા પર બુલડોઝર ફરી વળ્યું છે. શંકાસ્પદ મૌલાના મોહમ્મદ ફઝલ શેખ રહેતા હતા તે મદ્રેસાનું ડિમોલિશન કરાયું, ત્યારે તપાસ કરતા મૌલાનાના ફોનમાંથી પાકિસ્તાનના કેટલાક વોટ્સએપ ગ્રુપ મળ્યા હતા. પોલીસ અને વહીવટીતંત્ર મદ્રેસા અંગે હાલ તપાસ કરી રહ્યું છે, ત્યારે મદ્રેસામાં શરત ભંગ થયો હોવાથી ડિમોલિશન કરાયું હતું. નોંધનીય છે કે મફત ફાળવેલા પ્લોટમાં મદ્રેસા ઊભી કરી દેવામાં આવી હતી.
ઇન્વેસ્ટિગેશનમાં કંઈ નીકળ્યું હશે કે આ મદ્રેસા જે છે એનું કન્સ્ટ્રક્શન ગેરકાયદેસર છે અને એ બાબતે રેવન્યુમાં આખો કેસ ચલાવવામાં આવ્યો, આધાર પુરાવા માગવામાં આવ્યા અને આ મદ્રેસા બનાવનાર અને એનું સંચાલન કરનાર કોઈની પાસે કાયદેસરતા, પોતાનું કાયદેસરનું આ બાંધકામ અને જગ્યા હોવાનો આધાર પુરાવો ન મળ્યો, જેથી એનો ઓર્ડર થતાં આજરોજ એ ગેરકાયદેસર બિલ્ડિંગ બનેલી મદ્રેસા દીને મોહમ્મદી હતી જે ચલાવતા હતા અને ચાલતી હતી, એને તોડવાનો એક આદેશ થયેલો અને આજે એને ડિમોલેશનનું કામ આ જગ્યાએ ચાલુ છે.